નું વૈજ્ઞાનિક નામ શું છે?
રાણા ટાઇગ્રીના.
છત્તીસગઢ ભારત સંઘનું કેટલામું રાજ્ય બન્યું હતું?
છવ્વીસમું રાજ્ય.
ભારતની ભારતનું આર્થિક પાટનગર કયું છે?
મુંબઈ.
શાસિત પ્રદેશ લક્ષદ્વીપની રાજધાની કઈ છે?
કવરત્તી.
જળ વિદ્યુત મથક કઈ નદી ઉપર છે?
તાપી.
શરાવતી બહુહેતુક પરિયોજના કયા રાજ્યમાં છે?
કર્ણાટક.
નૈનીતાલ સરોવર કયા રાજ્યમાં આવેલ છે?
ઉત્તરાખંડ.
ભારતનું કયું શહેર બે રાજ્યની રાજધાની છે?
ચંદીગઢ.
નહેર ક્યાં આવેલી છે?
રાજસ્થાન.
ગંગા કિનારે કયા શહેરો આવેલા છે?
કાશી, કાનપુર અને હરિદ્વાર અને પાટણા.
ગિરનાર કુદરતી સરોવર કયા રાજ્યમાં આવેલું છે?
મહારાષ્ટ્ર.
દેવગઢ કઈ નદી કિનારે આવેલું છે? બ્રહ્મપુત્રા.
બ્રહ્મપુત્રા.
અને યમુનાનો સંગમ કયા સ્થળે થાય થાય છે?
અલ્હાબાદ પ્રયાગ.
ઉજ્જૈન કઈ નદીના કિનારે આવેલ છે?
શિપ્રા.
લદ્દાખનું મુખ્ય મથક લેહ કઈ નદીના કિનારે આવેલ છે?
સિંધુ.
ભારતની સૌથી લાંબી નદી કઈ છે?
ગંગા ગંગોત્રી.
તેનું ઉદ્ગમ સ્થાન કયું છે?
ગંગા ગંગોત્રી.
ગંગા નદીના ઉદ્ગમથી ડેલ્ટા સુધીની લંબાઈ કેટલી છે?
બે હજાર પાંચસો પચીસ મીટર.
નજીકનો ગ્રહ કયો છે?
બુધ.
નક્ષત્રોની સંખ્યા કેટલી છે?
સિત્યાવી.
સારથીનું નામ શું હતું?
સાત્યકી.
સૌથી મોટો ઉપગ્રહ કયો છે?
ટિનાન.
સૌથી નાનો ઉપગ્રહ કયો છે?
લીમાસ.
સૌથી વધુ ઉપગ્રહ કયા ગ્રહને છે?
ગુરુ.
ગ્રહની ફરતે તેજસ્વી વલયો છે.
શનિ.
તેની માતાનું નામ શું છે?
મેના.
તેના પિતાનું નામ શું છે?
હિમાલય.
છત્તીસગઢનું મુખ્ય લોકનાટ્ય કયું છે?
નાચા.
સંવત પ્રથમ મહિનો કયો છે?
કાતક.
ભારત રત્ન મેળવેલ પ્રથમ મહિલા કોણ છે?
ઇન્દિરા ગાંધી.
પેલેસ ક્યાં આવેલ છે?
રાજપીપળા.
ગુજરાતના કેટલા જિલ્લા રાજસ્થાન સાથે જોડાયેલા છે?
છ.
સૌરાષ્ટ્રની કઈ મોટી નદી અંતઃ અંતઃસ્થળ નદી ગણાય છે?
મચ્છુ નદી.
પૃથ્વીની સૌથી નજીકનો ગ્રહ કયો છે?
શુક્ર ગ્રહ.
માનવ શરીરનું સૌથી નાનું હાડકું કયું છે?
કાનનું હાડકું.
રાજકુમાર કોલેજ ક્યાં આવેલી છે?
રાજકોટ.
કઈ નદી બારમાસી નદી છે?
નર્મદા અને તાપી.
કાજીરંગ ઉદ્યાન ક્યાં આવેલું છે?
અસમમાં.
જન્મ સમયે બાળકના કુલ કેટલા હાડકાં હોય છે?
ત્રણસો.
માનવ શરીરનું સૌથી મોટું હાડકું કયું છે?
થાપાનું હાડકું.
Ready ready spelling.
સૂર્યમંડળનો તેજ. M A N G O mango એટલે કેરી.
ઉભો રહેજે. Spelling.
B A N A N A banana એટલે કેળા.
મેઘધનુષમાં કેટલા રંગ હોય છે?
સાત.
માનવ શરીરનું સૌથી મોટું અંગ કયું છે?
ત્વચા.
ખોપરીમાં કેટલા હાડકાં હોય છે?
આઠ.
નું મુખ્ય ઘટક શું છે?
ગ્લુકોઝ.
કયું જંતુ ત્વચાથી શ્વાસ લે છે?
દેડકો.
નક્ષત્રોની સંખ્યા કેટલી છે?
સત્યાવીસ.
સૂર્યમંડળનો સૌથી તેજસ્વી ગ્રહ કયો છે?
શુક્ર ગ્રહ.
કયો તારો પૂંછડીયો તારો કહેવાય છે?
ધૂમકેતુ.
માનવ બ્લડ ગ્રુપના કુલ કેટલા પ્રકાર છે?
આઠ.
ગુજરાતને કુલ કેટલા અખાત પ્રાપ્ત છે?
બે.